નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેરમાં કોડિન નશાકારક કફ સિરપનો ગેરકાયદેસર રીતે સંગ્રહ અને વેપાર કરતા બે ઈસમને નશાકારક કફ સિરપની કુલ બોટલ નંગ પચીસો સિત્તેર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ નેવ્યાસી હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે કરતી વડોદરા શહેર એસઓજી. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબશ્રીની સૂચના મુજબ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું વડોદરા શહેરમાં નાર્કોટિક્સ તેમજ કેમિકલ્સ, પેટ્રોલિયમ પદાર્થોના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા જરૂરી સૂચનો આપેલ. જે સૂચના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી રાતડા નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri A R Rabari તથા એસઓજીના પોલીસ સ્ટાફ માણસો વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અ હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહ નાઓને તેઓની બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કલાદર્શન ચાર રસ્તા પાસે રતિલાલ પાર્કના મકાન નંબર એ પચાસમાં રહેતો વિપુલ સતીશભાઈ રાજપૂત નાનો તેના મિત્ર કેયુર રાજપૂત સાથે મળી તેના ઘરમાં નશાકારક કફ સિરપનો જથ્થો સંતાડી રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરે, હાલમાં વેચાણ ચાલુ. જે બાતમી હકીકત આધારે બાતમી હકીકતવાળી સદર જગ્યાએ રેડ કરતા એક વિપુલ સતીશભાઈ રાજપૂત, બીજા કેયુર રમેશભાઈ રાજપૂત નાઓ બાતમીવાળા મકાનમાં હાજર મળી આવતા તેઓના મકાનમાંથી ઝડપી તપાસ દરમિયાન નશાકારક કફ સિરપનો જથ્થો મળી આવતા Vadodara Food and Drugs Inspector Shri તથા એફએલએસ અધિકારી શ્રીને સ્થળ પર બોલાવી ખરાઈ કરતા ગેરકાયદેસર રીતે કોડિન નશાકારક કફ સિરપનો સંગ્રહ અને વેપાર કરતા હોવાનું જણાઈ આવતા તેના મકાનમાંથી codeine cough syrup, R X codeine phosphate and triphosphate H C L syrup, મકાનમાંથી codeine કફ સિરપ વગરની સિરપનો બોટલ નંગ પચીસો સિત્તેર, કિંમત રૂપિયા પાંચ લાખ ઇઠ્યોતેર હજાર બસો પચાસ તથા તેને લગત સાધન સામગ્રી, થેલો, ખાલી બોક્સ, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા વ્હીકલ વગેરે મળી સાત લાખ નેવ્યાસી હજાર દોઢસોનો મુદ્દામાલ પંચનામાની વિગત તપાસ અર્થે કબજે કરી સ્થળ પર હાજર મળી આવેલ ઇસમના વિરુદ્ધમાં પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતેથી એનડીપીએસ એક્ટ અને ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, એકવીસ સી, ઓગણત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ ચાલુ છે.